નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે પ્રશ્ન નંબર 4માં એમાં પ્રકરણ નંબર 7 અને 8ના દાખલા જોઈ ગયા છે. હવે આપણે પ્રકરણ નંબર 8, પ્રકરણ નંબર 9ના દાખલા જોવાના છે. જે પ્રશ્ન નંબર 8 આપણે પહોંચ્યા છીએ કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે એકરૂપ સમાંતર બાજુ ચતુષ્કોણનો ઉપયોગ કરી નીચેની આકૃતિ બનાવવામાં આવેલ હોય તો તેનું કુલ ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવું હોય તો શું સૂત્ર છે? તો કે આધાર ગુણ્યા ઊંચાઈ. તો અહીંયા તો ઊંચાઈ કેટલી છે? તો કે 10 સેમી છે અને આધાર કેટલો છે? 15 સેમી. પરંતુ અહીંયા જો બે એકરૂપ સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલા છે. હવે જો ખાસ યાદ રાખવાનું, સમાંતર બાજુ ચતુષ્કોણ હોય ને એમાં સામ સામેની બાજુઓ સમાન અને સમાંતર હોય, એટલે અહીંયા 15 સેમી હોય તો અહીંયા પણ 15 સેમી હોય. હવે જો ઊંચાઈ તો આખી કેટલી છે? 10 સેમી, પરંતુ આપણે અહીંયા અડધા સુધી લેવી હોય તો કેટલી થશે? તો કે 5, અને આ બાજુની 5 અને આ બાજુની 5. તો સૌપ્રથમ આપણે ચતુષ્કોણ આ ABEF નું મેળવી લેવાનું, પછી BCDE નું મેળવી લેવાનું, પછી બંનેનો સરવાળો કરી નાખવાનો. ચાલો, તો બંનેમાં અહીંયા પણ આધાર કેટલો થશે? 15 સેમી. ઊંચાઈ કેટલી થશે? આમાં પણ 5 સેમી થશે અને આમાં પણ 5 સેમી થશે. ચાલો, તો શરૂઆત કરીએ તો દાખલા નંબર 8ની. ચાલો, ચતુષ્કોણ પેલા કયો લેવાનો છે? તો કે ચતુષ્કોણ ABEF. તો લખી નાખીએ કે ચતુષ્કોણ ABEF નું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે આધાર ગુણ્યા ઊંચાઈ. ચાલો, આધાર કેટલો છે? તો કે 15 સેમી અને ઊંચાઈ કેટલી થઈ જાય છે અહીંયા સુધીની? તો કે 5. તો 15 પંચાને કેટલા થઈ જશે? તો કે 75 સેમીની બે ઘાત. ચાલો, આ આપણને કેટલાનું મળી ગયું? અડધાનું મળી ગયું. ચાલો, હવે બીજું મેળવી નાખીએ. બીજો કયો ચતુષ્કોણ આ BCDE. તો BCDE નું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર કેટલો છે કે તો 15 અને ઊંચાઈ કેટલી થશે? તો કે 5. તો અહીંયા પણ કેટલું થશે? 15 પંચાને 75 સેમી સ્ક્વેર. ચાલો, કુલ ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે, તો આપણે મેળવી લઈએ કુલ ક્ષેત્રફળ. કુલ ક્ષેત્રફળ બરાબર એક આ ચતુષ્કોણ અને આ ચતુષ્કોણ બંનેનું ક્ષેત્રફળનો સરવાળો, એટલે 75 પ્લસ 75 સેમી સ્ક્વેર, એટલે કેટલું થશે? 75 ને 75, તો કે 150 સેમી સ્ક્વેર. તો આ છે આપણને કુલ જે આ સમાંતર બાજુ ચતુષ્કોણ હતું એનું આપણને ક્ષેત્રફળ મળી ગયું. ચાલો, દાખલા નંબર 9 જોઈએ. શું આપ્યું છે કે એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો જો આ એબીસીડી છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. બી માંથી સીડી પર, એટલે આ બી માંથી સીડી પર બીએમ છે અને બી માંથી એડી પર, એટલે આ બી માંથી આ એડી ઉપર એડી ની ઊંચાઈ બીએન છે, આ બીએન છે અને સીડી બરાબર 6 સેમી, એટલે આ સીડી બરાબર 6 સેમી છે, બીએમ બરાબર 3 સેમી છે. તો એમાં બે પ્રશ્ન આપ્યા છે. એક સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે અને એડી બરાબર 4 સેમી હોય તો બીએન મેળવવાનું છે. તો સૌપ્રથમ શું કરી નાખશું આપણે? આનું ક્ષેત્રફળ મેળવ્યું. ક્ષેત્રફળ શેના આધાર ઉપર મળે? તો એનું સૂત્ર શું થશે? તો કે આધાર ગુણ્યા ઊંચાઈ થશે. શું થશે? આધાર ગુણ્યા ઊંચાઈ. તો આ આધાર થઈ ગયો અને આ ઊંચાઈ થઈ ગઈ, એટલે એનું ક્ષેત્રફળ મળી જશે. પછી એ જ રીતના બીએન મેળવવાનું થાય, એમાં આપણે આધાર આ લઈ લઈશું, ઊંચાઈ બીએન મેળવી લઈશું અને ક્ષેત્રફળ તો આપણને આ આપણને મળી જશે. ચાલો, તો સૌપ્રથમ પ્રશ્ન નંબર 9 શું આપ્યો છે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો એમાં ડીસી બરાબર કેટલું? 6 સેમી છે અને બીએમ બરાબર 3 સેમી. ચલો, રેડી. હવે એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર શું થશે સૂત્ર? તો કે આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર એટલે કેટલું થઈ જશે? આધાર સીડી. આધાર શું થશે? આ સીડી આધાર થશે અને આ બીએમ શું થશે? ઊંચાઈ થશે. તો આપણે લખી નાખીએ ડીસી અથવા સીડી ગમે તે લખો અને બીએમ 6 ગુણ્યા 3 એટલે કેટલું થઈ જશે? 18 સેમી સ્ક્વેર મળી જશે. આ આપણને શું મળી ગયું? ક્ષેત્રફળ, જે આપણો પહેલો પ્રશ્ન હતો. હવે બીજો પ્રશ્ન એના આધાર ઉપર જ મળી જશે કે ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ, અથવા તમે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ એમ લખો તો પણ ચાલે. નું ક્ષેત્રફળ બરાબર. એમાં હવે શું મેળવી નાખશું? આધાર શું લઈશું આપણે? આ એડી લઈશું અને ઊંચાઈ શું લઈશું? BN. ઊંચાઈ શું લઈશું? BN. તો આધાર લઈશું એડી અને ઊંચાઈ લઈશું BN. ચાલો, હવે આમાં આપણને શું આપી દીધેલું છે? તો કે આપણને ક્ષેત્રફળ મળી ગયું છે કે ABCD સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું છે? 18 સેમી. અને એડી નું કેટલું આપી દીધેલું છે? 4 સેમી. અને BN આપણે મેળવવાનો છે. આ 4 આના છેદમાં જશે તો આ BN એમને ભંગાકાર કરી નાખવાનો. ચોકે ચોકે 16, 2 વધ્યા, અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો, અહીંયા 0, 4 પંચાને 20, 0 0. તો BN આપણને કેટલો મળી જશે? 4.5 સેમી મળી જશે. આપણને બે પ્રશ્ન પૂછ્યા હતા, એ બે બે ના જવાબ આવી ગયા. પેલું જે ક્ષેત્રફળ મેળવવાનું હતું સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD નું, એ કેટલું મળી ગયું આપણને? તો કે 18 સેમી. અને BN કેટલું મળી ગયું? 4.5 સેમી મળી ગયું. ચાલો, હવે દાખલા નંબર 10 જોઈએ. કોઈ એક ચોરસ પતરાની શીટમાંથી બાજુની આકૃતિમાં દર્શાવ્યા મુજબ 4 વર્તુળો કાપી લેવામાં આવે છે. ચાલો, સૌપ્રથમ જો આવી ચોરસ શીટ છે એમાંથી આ રીતના 4 વર્તુળ આપણે કાપી લેવામાં આવે છે. હવે બાકી વધેલા ભાગને રંગ કરવામાં આવે. હવે શું કરવાનું છે? આ જે બાકીનો ભાગ જે વધે છે એને રંગ કરવામાં આવે છે. તો રંગ કરવાનો ખર્ચ રૂપિયા 50 પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર હોય તો વધેલા ભાગને રંગ કરવાનો કુલ ખર્ચ શોધો અને પાય બરાબર 22 ના છેદમાં 7 લેવાનું છે. તો સૌપ્રથમ શું કરવું પડશે આપણે? આ જે ચોરસ પતરાની શીટ છે એનું આપણે ક્ષેત્રફળ મેળવી લેવું પડશે, કારણ કે ચોરસ છે એટલે બધી બાજુઓના માપ કેટલા છે? જો આ બાજુ 14 સેમી છે તો આ બધી બાજુઓના માપ 14 સેમી હશે. હવે જો હવે વર્તુળ, તો વર્તુળનું આપણે ક્ષેત્રફળ મેળવવું પડશે. તો કે વર્તુળ કેટલા વિસ્તારમાં જગ્યા રોકી છે તો એની ત્રિજ્યા મેળવવાની થશે. તો આ ટોટલ કેટલી છે? 14 સેમી છે. આ ટોટલ આખું 14 સેમી છે. હવે અહીંયા સુધીનું કેટલું થશે? અડધું થશે. અડધું એટલે 7 સેમી થશે. અહીંયા સુધીનું આ 7 સેમી. હવે આ 7 સેમી જે મેળવ્યું છે એ આપણને શું મળ્યું છે? વ્યાસ મળ્યો છે. આખું 7 સેમી મળ્યું. હવે ત્રિજ્યા મેળવવું હોય તો શું થાય? 7ના છેદમાં 2. આ ત્રિજ્યા આપણને મળી જશે. સૌપ્રથમ શું કરશું આપણે? આ ચોરસ પતરાની શીટ છે એનું ક્ષેત્રફળ મેળવી લઈશું, એમાંથી એક વર્તુળનું મેળવી લઈશું ક્ષેત્રફળ, પછી એને 4 વડે ગુણી નાખશું. કેમ? કારણ કે 4 વર્તુળ છે. પછી એના ક્ષેત્રફળમાંથી આ સૌપ્રથમ ચોરસ પતરાની શીટ છે એનું ક્ષેત્રફળમાંથી આ વર્તુળનું બાદ કરી દઈશું, તો આપણને જે વધેલો ભાગ છે એ આપણને ખબર પડી જશે. ચાલો, સૌપ્રથમ કરી નાખીએ શરૂઆત. ચાલો, દાખલા નંબર 10. સૌપ્રથમ ચોરસનું ક્ષેત્રફળ. ચોરસનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે 14 સેમી. તો કે 14 ગુણ્યા 14, 14 નો વર્ગ કેટલો થશે? તો કે 196. એકમ કયો આપેલો છે? તો કે સેમી, સેમી સ્ક્વેર. રેડી? હા, એ જ છે એકમ. ચાલો, 14 સેમી સ્ક્વેર. ચાલો, હવે આપણે શું મેળવી લઈએ? વર્તુળનું ક્ષેત્રફળ. શું મેળવી લઈએ? તો કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે? પાય આર નો વર્ગ. હવે ત્રિજ્યા તો આપણને મળી ગઈ, તો 22 ના છેદમાં 7. ત્રિજ્યા કેટલી મળી ગઈ આપણને? 7 ના છેદમાં 2 ગુણ્યા 7 ના છેદમાં 2. 7 7 ઉડી જશે, તો 11 દુ 22 થશે, તો 11 સત્તા 77, 77 ના છેદમાં 2. આ શું મળી ગયું આપણને? વર્તુળનું ક્ષેત્રફળ. ચાલો, હજી આપણે આના અડધા કરી નાખીએ, પરંતુ પેલા આપણે આવા કેટલા વર્તુળ છે? 4 ગુણ્યા વર્તુળનું ક્ષેત્રફળ મેળવવું પડશે. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર 4 ગુણ્યા શું કરી નાખવાનું? વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ આપેલું છે, તો આ 4 2 દુ 4 થશે, 77 દુ કરી નાખો એટલે એની સાથે 2 નો ગુણાકાર, 7 દુ 14 નો ચોગડો વધ્યા 1, 7 દુ 14 ને 1 15, એટલે 154 સેમી સ્ક્વેર મળી જશે. તો હવે જે આપણે 4 વર્તુળ કાપી લીધા છે, જે ચોરસ પતરાની શીટ છે એમાંથી, તો એની કેટલી જગ્યા, ટોટલ કુલ જગ્યા કેટલી હતી? 196 સેમી સ્ક્વેર. એમાંથી આપણે કેટલી વધી? આ વર્તુળ કાપી લીધા, 154 સેમી સ્ક્વેર કાપી લીધા. તો અહીં લખી નાખવાનું, બાકી રહેલ ભાગનું ક્ષેત્રફળ. તો એમાંથી 196 સેમી સ્ક્વેરમાંથી 154 સેમી સ્ક્વેર બાદ કરી દઈએ, કેટલા વધશે? 9 માંથી 4 જાય તો 2, 6 માંથી 4 જાય 2, 9 માંથી 5 જાય તો 4, 1 માંથી 1 જાય 0, એટલે 42 સેન્ટીમીટર સ્ક્વેર છે. આટલું બાકી રહેશે. ચાલો, હવે શું આપણને આપ્યું છે કે એક સેન્ટીમીટર સ્ક્વેર છે. જો શું આપ્યું છે? 1 સેન્ટીમીટર સ્ક્વેર રંગવાનો ખર્ચ કેટલો છે? તો કે 50 રૂપિયા. તો આપણી પાસે કેટલું છે ટોટલ? 42 સેન્ટીમીટર, 42 સેન્ટીમીટર સ્ક્વેર રંગવાનો ખર્ચ કેટલો? ચાલો ચોકડી ગુણાકાર કરી નાખવાનું. તો કે હા, ચાલો ચોકડી ગુણાકાર કરી નાખો. તો આ 42 ગુણ્યા 50 થઈ જશે, 42 ગુણ્યા 50 અને એના છેદમાં 1. અહીંયા આપણે કરી નાખીએ 42 ગુણ્યા 50, 0 5 દુ 10 વધ્યા 1, 5 4 20 ને 1 21. તો કેટલા થશે? 2100 રૂપિયા થશે. આ જે રંગવાનો ખર્ચ છે એ કેટલા રૂપિયા થશે? 2100 રૂપિયા થશે. એટલે વધેલા ભાગને રંગવાનો ખર્ચ આપણે કહી શકીએ કે 2100 થશે. ચાલો દાખલા નંબર 11 જોઈએ. દાખલા નંબર 11 શું આપેલો છે? તો કે 14 સેમી ત્રિજ્યાવાળી વર્તુળાકાર તકતીને બે સરખા ભાગમાં વહેંચતા બનતી દરેક તકતીની પરિમિતિ શોધો. તો ચાલો સૌપ્રથમ આપણે શું કરવાનું છે? તકતી મેળવવાની છે. તો કે હા, ચાલો તો કઈ રીતના મેળવી નાખશું? સૌપ્રથમ શું કીધું છે એને? જો આ રીતના કાંઈક વર્તુળ છે. હવે વર્તુળાકાર તકતી છે, એને 14 સેમી ત્રિજ્યા વાળી, આ રીતના 14 સેમી ત્રિજ્યા વાળી છે. હવે વર્તુળાકાર તકતીને બે સરખા ભાગ કરી નાખવાના. હાલો બે સરખા ભાગ કરી નાખો. આ રીતના આપણે ભાગ કરી નાખ્યા, એક આ ભાગ ને એક આ ભાગ. ચાલો હવે બે સરખા ભાગમાં વહેંચાતા બનતી દરેક તકતીની પરિમિતિ, એટલે દરેકની આ એકની કેટલી થાય ને આની કેટલી થાય, તો બે ની સરખી જ થશે. તો આ રીતની કંઈક તકતી બનશે. જો આ રીતની બને તો કે હા. હવે આ તકતીની પરિમિતિ આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ આ જે છે એ શું બન્યું? અર્ધવર્તુળ બની ગયું. શું બની ગયું? અર્ધવર્તુળ. ચાલો તો આપણે અર્ધવર્તુળની પરિમિતિ મેળવવી હોય તો શું કરવું પડે? જો ખાસ યાદ રાખજો, આ જે છે ને, જો આટલો ભાગ, આ ભાગ એ અર્ધવર્તુળ છે અને આ શું થશે? વ્યાસ થશે. શું થશે? વ્યાસ થશે. તો એ આપણે એમાં ઉમેરવું પડશે. તો ત્રિજ્યા કેટલી આપેલી છે? તો ત્રિજ્યા છે 14 સેમી. ચાલો હવે આપણે મેળવી નાખીએ કે શું મેળવવાનું કીધું છે? અર્ધ વર્તુળ તકતીની પરિમિતિ. ચાલો પરિમિતિ મેળવવી હોય તો શું કરવું પડે? તો કે આજે આપણને ખબર છે કે વર્તુળનો પરિઘ શું થાય? તો કે 2 પાય આર. પરંતુ આ જે આખા વર્તુળનો મળે, શું આ 2 પાય આર જે મળે ને એ આખા વર્તુળનો મળે, અને આપણે તો અહીંયા અડધું જ વર્તુળ છે, અડધું જ તે, તો એને ભાગ્યા 2 કરવું પડે. પ્લસ આ જે વ્યાસ છે એ ઉમેરવો પડે. શું કરવું પડે? આ વ્યાસ ઉમેરવો પડે. શું કરવું પડે? આ વ્યાસ ઉમેરવો પડે. પ્લસ વ્યાસ ઉમેરી દઈએ એટલે ડી, અથવા ડી ની જગ્યાએ અમુક જગ્યાએ 2R પણ લખેલું હોય આ રીતના 2R. ચાલો આ બે બે ઉડી જશે તો શું વધે? પાય આર પ્લસ, હવે જો અમુક જગ્યાએ જેને સૂત્ર યાદ રાખ્યા હશે એને આ રીતના હશે 2R, જો આ રીતના, એમાંથી આર સામાન્ય કાઢી લેશે અને પાય પ્લસ બે આ રીતના વધે.
જો આ રીતના યાદ રાખેલું હોય તો પણ વાંધો નહીં. હવે ત્રિજ્યા કેટલી આપી દીધી છે? તો કે 14 સેમી. પાય એટલે 22 ના છેદમાં 7 પ્લસ આ બે એમને છેદ સરખા કરવા પડે તો 7 વડે ગુણવું પડે, અહીંયા પણ 7 વડે ગુણવું પડશે. 2 સત્તા ને 14, અહીં હું બાજુમાં કરી નાખું છું, 2 સત્તા ને 14 પ્લસ 22 એમને છેદમાં 7 અને આ ગુણ્યા 14 એમને, આ 14 એમને. ચાલો રેડી, આ 14 એમને. હવે છેદ ઉડાડી નાખો, 7 દુ 14, અહીં બે વચ્ચે અને આ બંનેનો સરવાળો એટલે બરાબર 2 એમને એમ, 4 ને 2 6 અને 2 ને 1 3. ચાલો કેટલા વધે? 2 ગુણ્યા 36, 36 દુ 72 થઈ જશે. તો આપણો જવાબ કેટલો આવશે? 72 સેમી. આ આપણો જવાબ આવી ગયો. ચાલો તમારે કઈ રીતના લખવાનું છે? અહીંયાથી શરૂઆત કરવાની છે, અહીંયા પછી આ લખવાનું છે, એની નીચે બરાબરની નીચે બરાબર તમારે લખવાનું છે. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.